તો આગળ આપણે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના હિંમતનગરના Hapa ગામમાં નિર્મલસિંહ પરમાર દ્વારા દારૂ વિરુદ્ધ નવ દિવસ સુધી અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે. વાત કરીએ તો નવ દિવસ બાદ દારૂબંધીમાં ગ્રામજનો સહકાર ન આપે તો માઉન્ટ વ્રત અને અન્ન જળનો પણ ત્યાગ કરવાની વાત કરવામાં આવી છે. સમાજમાં દારૂનું દૂષણ ટાળવા અનોખો પ્રયાગ હાથ ધરવામાં આવ્યો છે અને Hapa ગામના નિર્મલસિંહ અગાઉ રાજકારણમાં પણ ઝંપલાવ્યું હતું. nirmalsinh parmar Gayatri parivar સાથે જોડાયેલા છે અને જણાવી દઈએ કે સ્થાનિક પોલીસ માટે આ એક ચેલેન્જ રૂપ કિસ્સો નીકળીને આવી રહ્યો છે સામે, જેમાં સ્થાનિક એક દારૂની દૂષણ ટાળવા માટે આ એક અનંતર એક પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં દારૂ વિરુદ્ધ નવ દિવસ માટે જ અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે.
નમસ્કાર, મારું નામ nirmalsinh parmar છે અને હું Hapa ગામનો વતની છું. ત્રીસ વર્ષ હું શિક્ષણ વિભાગની અંદર પંદર વર્ષ શિક્ષક તરીકે માધ્યમિક શાળામાં અને પંદર વર્ષ હાયર સેકન્ડરી આચાર્ય તરીકે ફરજ બજાવી અને બે હજાર વીસમાં નિવૃત્ત થયેલો આચાર્ય છું. અને વચ્ચે બે હજાર વીસમાં હું રાજકીય રીતે પણ પાર્ટીમાં જોડાઈ અને ચૂંટણી લડી ચૂક્યો છું. પણ રાજકારણ મને ઓછું બેસે છે અને હું તો આ ગાયત્રી પરિવારનો ઓગણીસો એકાણુંની અંદર શાંતિકુંજ હરિદ્વારમાં રામ શર્મા આચાર્યજીના સાનિધ્યમાં મા ભગવતીના હાથે દીક્ષા લીધેલી અને ત્યાર પછી આજ સુધી હું અવિરતપણે રોજ સવારે બે કલાક માતાજીની સેવા જ કરું છું. અને એ ત્યાંથી એવો આદેશ કહેવામાં જ આવ્યો છે કે ભાઈ આપણે સેવાની પ્રવૃત્તિઓ કરવી, લોકોની સેવા કરવી, ગેરમાર્ગે અને વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવો. મારા ગામની અંદર વર્ષોથી દારૂના અડ્ડા ચાલે છે. તો મેં અગાઉ પણ મિટિંગો કરીને કીધેલું કે ભાઈ તમે આ ધંધો ગામમાં બંધ કરો, નાના છોકરાઓની જિંદગીઓ નથી બગાડો. પણ એ વખતે પણ સાંભળવામાં નહોતું આવ્યું. અને એ વખતે નીતિરાજસિંહ ધારાસભ્ય રણજીતસિંહ ચાવડા હતા, મેં એમની વાત કરી કે ભાઈ આ પરિસ્થિતિ સારી નથી. તો એવો લોકોએ એવું કહેલું કે ભાઈ રણજીતસિંહ ઝાલાએ તો રણજીતસિંહ ચાવડાએ તો મને એવું કહેલું કે તમારા ગામમાંથી ત્રણ લાખ રૂપિયા હપ્તો આવે છે એટલે તું શું કામ પેલું કર્યું છે? મેં કહ્યું મારા તો મારા ગામના છોકરાને બચાવે. તો પણ પરિવર્તન ન આવ્યું એટલે ન છૂટકે અત્યારે મને એ પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર પંદરથી વધારે સંખ્યા ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના છોકરા પરણેલા એ દારૂના રતે ચડીને મૃત્યુ પામ્યા છે. એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વીસ પચીસથી ત્રીસ વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે જેના કારણે ના છૂટકે મેં નિર્ણય કર્યો. અને આ બાબત મેં શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એકથી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપો, દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ છે. બાકી તો મારો બીજો કોઈ રાજકીય કે બધું પર્પઝ જ નથી. મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી, કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે. એટલે હું કોઈ મારા પક્ષનું લઈ બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે, અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં. એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિકુંજના એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે.